બોલ્યા માં તો સપનમાં હગું જોવા આયા હતા ને, ઈ કેન્સલ રી બોલ.
હા, ચમ કેન્સલ રહ્યું?
અલે આપણા વાહમાં કોકે ભોગો માર્યો છે, વાત આયેલી ઉલડીજી.
પણ કોને ભોગો મારે તને ખબર હશે ને?
અલે એ તો ખબર નહીં, હવે કોઈ મહેમાન આવવાનું હોય તો મહેલા વાળાને પહેલા જોણ કરી દેવી, કોઈ બહાર નીકળતા નહીં, કોઈ ભોગો મારતા નહીં, બાકી હરખાઈ નહીં રે.
તારા માઇક લઈને એલાઉન્સ કરી દેવાનું, કોઈને બહાર નીકળવું નહીં.
હા હમ
બે જણા ઉભા છો?
ઓ બા ઉભા.
હા, ઉભા રહો. હો.
એ હારું.
જ્યાં બોલ્યા રે.
ઓ જ્યાં, પણ હું કહું તાર કાકો આવીને બોલે પણ તું ચમ હમું કોઈ બોલ્યો નહીં?
હા અલે યાર ઈવને મારું મૂડ ખરાબ કરી નાખ્યું હ. રી એવી ચડે ને હાલ જઈને ફેટાવું.
ચમ હું થયું
અલે હવારે ઉઠવા મોડો પડ્યો ને તે તું જોવો ને તો મને તો ઉઠાડીને ચાર પાંચ આલ દીધી ને એવો માર્યો ને ગાલે ઉજવાડી નાખ્યા. હું કહું ના તો તું જઈને ઈવન માન ને,
તાર કાકા?
હું બદલો લે ને યાર માર હાટાનો, તું માર ભાઈબંધ નહીં?
પણ તું મારી થારું રે.
અલે માન ના મરાય યાર, કાલ ઉઠીને કોક એમ કહી જાય કે ઈવન છોકરા ઈવન કાકાને માર્યા, એટલે તું મારીને તો ચાલો, ભાઈબંધ નું ઉપરણું લઈને તો ગમે એ ભાઈબંધ કર.
હા કશું વાંધો નહીં. તાર કાકાને જઈને કહું કે મારા ભાઈબંધને તમે ચમ મારા બે ત્રણ થાપો ચોડી દો, કોણને મૂળીયો ને કોણને મૂળીયો ને.
હા ગાલ ઉપર ને ગાલ ઉપર દેજે, ઈવને મને વધારે ગાલ ઉપર જ દીધી.
હારું કશું વાંધો નહીં, હું જઉં હેઠ.
હું આટલા ઉભો રહ્યો તું ઈકન જઈને મારીને પાછો આય.
એ હારું.
બદલો તો લેવો જ પડે ને, કાકા હોય શું થઈ ગયું કોઈ?
એ કૈડા ઓરે ઓરે,
ચમ લે આવું બોલી હે?
આ તું ડોન થઈ ગયો લે, ડોન થઈ ગયો હે.
ચમ ડોન થઈ ગયો એટલે?
હા, તું જીરાન તેના પર હાથ બહુ ઉપાડી હે.
હાય,
આજ તો પણ હું છોડવા નહીં તને, પાજીમ પડતો કરું.
મેં કના પર હાથ ઉપાડે લે હે?
સદેવા ઉપર હાથ કેમ ઉપાડતો બોલ?
ઓહ તારી, એટલે સદેવાનું ઉપરણું લઈને તું મને મારવા આવ્યો એમ?
હા હા, ઉપરણો લઈને આવ્યો હું. તું એ મારા ભાઈબંધને માર્યો ચમ?
તારો ભાઈ પણ મોડા ઉઠો તો માર ખાય ખરી તાને.
એ તો મોડા ઉઠે એમાં હાથમાં મારવા ના હોય.
હાય, પેલા તો તું મને એ કે કે તને ખબર છે મારી ઉંમર કેટલી છે?
હા હોક, તમારી ઉંમર સો વર્ષની હોય કે એસી વર્ષની, મારા ચલા ટકા, પણ તમે મારા ભાઈબંધને માર્યો ચમ?
એટલે તું ઉપરણું લઈને જ આવ્યો એમ ને?
હા હા, હું ઉપરણો લઈને આવ્યો હું. મને તો તમારી બીક લાગે નહીં લાગતી બીક.
નહીં લાગતી બીક? સાચું કહી?
હાચું કો હાચું.
હવે છે ને, હવે તારા પર હું દયા નહીં ખાઉં.
આ ઉ
હે લે હે, એ તારો ભાઈબંધ શું થઈ ગયું?
હા,
એ મારો છોકરો નહીં? મારવાનો પૂરેપૂરો અધિકાર છે મારો. અને તું કોની લે ઉપરણું લઈને આવવા વાળો? હે,
એનો ભાઈબંધ છું.
એટલે એ તારો શેઠિયો છે તે ઉપરણું લઈને આવે? હે
ના બા, એ મારો શેઠિયો નહીં, પણ એને મને મેકલ્યો તો કે મારી આટલી મદદ કર ને કે મારા કાકો મને મારી, તું મારા કાકાને માર ના મૂકો, હારું હેડતા.
બાબર, મોડા ઉઠે તો માર ખાય ખરી. મારા ઘરમાં હાથે કરી પણ પ્યારા એમ થોડું ચાલે. હે હેટ હેટ ચોકડ થઈ રહ્યો. હેટ
આ બહાર રહ્યો, આ
હેટ હેટ
બોલ્યાના મારવા મિલ્યો ચાર પાંચ થાપો અટકાઈ દે ને તો હારું. અને મેં એવું મગજ વાપર્યું ને મારો બદલો લેવરાઈ જાય અને નોમ મારું આવાય નહીં. પણ શી ખબર બદલો લઈને આવે કે નહીં.
હેટ.
આર્યો આર્યો.
વાહ, એ વાય,
હું થયું કાકા?
આ બાજુ આય.
હું છે પણ કોક
આ બાબા,
હું કર્યું કાકા ઓને?
હું કરી એટલે તને ખબર પડશે. ઉભો રે, આટલા નાહી ના જતો ને મારા ઘર નહીં મેલું.
ઓ બાપા રે, ઓ આજુ કાકા, આ
હેલે એ તું હવારે મોડો ઉઠ્યો એટલે મેં તને માર્યો, એટલે બદલો લેવા તે તારા ભાઈબંધને મેલ્યો એમ? હે,
વાજુ કાકા ઉભા રહો કી યાર, તમે તો ઉપરે ઉપર દે દે કરો. મેં નહીં મેળવવાના. અરે જાતે આયો લાગે.
સાચું બોલ, સાચું બોલ.
ના ના બા, એને મેકલ્યો તો, એને મેકલ્યો તો કે મારા કાકાને જઈને મારજી.
એ તો તારું. સાચું બોલ, સાચું બોલ.
આ ઓ બાપા રે,
મેલો તક ન તમે એમ કે
ઓ મેં મેલ્યો તો. આ ઓ બાપા રે, ભૂલ થઈ ગઈ કાકા, આવી કદી નહીં મેલું બસ.
રાતે બે બે વાગ્યા સુધી મોબાઈલ ફેદવો છે અને હવારે ઉઠતા જોર આવે છે એટલે માર નાખો તાર બીજું શું ખોલે?
આ ઓ બાપા રે, ઢેચણ ભાજી નાખ્યો મારો.
હેટ હેટ.
એ બા, મારો નહીં, મારા ભાઈબંધ.
મારો
કાકા એને આવી મારશો નહીં, તમને મારવા છે તો હું મારે, પણ પારકા છે તમને માર નહીં ખવડાવ.
એટલે તું મારે.
હા હું એ નહીં મારું, બસ ભૂલ થઈ ગઈ
હેટ હેટ, ઘર ભેગો થા. હેટ, જતો રહે તું. હેટ ઉપર આ જો.
આ જાઉં.
એટલે હેટ ગેટ આઈ જજો કે બીજા જોડે મારો એટલે મને માર ખબર આવે. તારા મનમાં સમજી લે તું. હે,
કાકા, આવી આવી ભૂલ કદી નહીં કરું બસ.
હવે ભૂલ કરી તો અલગ છે, તારા ઢેચણ ભાગી નાખ્યો.
ઢેચણ ઉપર ના ઢેચણ ઉપર જ દીધી હતા તમે.
હેટ હેટ, છો મારા ઘેર.
જેઠાઈ, ઓ જેઠાઈ, એ બાર આટ ભાઈ.
એ આવો પોપટલાલ.
હે જેઠાઈ, ના નહીં પોપટ,
હા, નાયલો તો હું લે ભાઈ, નહીં દેખાતો હું
કાળા મેચ થઈ ગયા હોય તારી.
જો કાળો થયો હું યાર.
લે આ તારી આ કાળા ડમ્મર જેવા તો લાગો તારી.
અલ્યા જેવો શું એવો તો હું યાર.
હમ આ જો તો ખરા ભાઈ યાર, ગાલ ના બાલ બધા અંદર બેસી ગયા ને ચોપડું બોલા ચડી ગયું હોય ને ભાઈ, આ બધું થોડું ચાલે યાર.
બસ પોપટલાલ, વધારે મજાક ના આવી હો.
હે ભાઈ, શરીર બદલાઈ ગયું તમારું, આખું ચહેરો બદલાઈ ગયો. જો તો ખરા, ગાલ ના બાલ અંદર બેસી ગયા.
બસ લે, હમણાં એક થાપ મારે ને તો સીધો હમણાં અમદાવાદ જઈને પડે.
એક થાપ મારશો તો અમદાવાદ જઈને પડે.
ઓહો
હમ હે જેઠાલાલ, હવે હું શું કહું, તમે એક ફોરી થાપ દેજો ને એટલે હું મેહાણા જઈને પડું.
હા, ચમ મેહાણા?
એટલે મારે હું અમદાવાદ કોઈ હગું વાલું નહીં, મારા મેહાણા બધા હગા હી, એટલે મેહાણા બધા હગાની ખબર કરતા હોય ભાઈ.
હવે મજાક કર્યા વગર સોના મોના યાર હેડવાન કરો ને તમે.
હું નહીં જઉં, મારે કોમ
હા તો જે કોમથી આયા કોમનું નામ કહો.
કોમ હું હતું. લે તારી જેઠાલાલ, હું અળવી વાટે ચડી ગયો ને એટલે કોમ ભૂલી ગયો. શિકાર હું કોમ હતું યાદ કરવા દો.
હા તો યાદ આવે ને એટલે આવજો મારા ઘેર, હાલ જતા રહો હેડો.
હા ઉભા રે, યાદ કરવા દો ને.
ના ના યાર, તમે હેડવાન કરજો યાર, મજાક કર્યા વગર સોના મોના જો હેડો.
હા પણ યાદ કરવું એટલું ગયા.
યાદ નહીં કરું, નીકળવાનું કરો તમે હેડો અહીંથી.
હારું હારું ભાઈ જવું હો.
જો હેડો. બસ મજાક કરતા બેઠ્યા હો, ચોથી હેડે આવી શિખર.
કાકા ઉભા રહો. અરે શી ખબર ચો જતા રહ્યા ઘડીક વારમાં. કાકા, ઓ કાકા, પોપટ કાકા, ઓ પોપટ કાકા,
હે
બહાર આવજો.
બોલ છે દેવા, હું કોમ હો ભાઈ?
માર કાકો આયા તા આટલા?
ના હોય આયા નહીં તાર કાકો.
હાચું બોલો, તમે હંતાળ્યા લાગી તમાર ભાઈબંધ ને એટલે.
એ ખોટો આરોપ ના લે લ્યા.
તાણી હીરા દોડતા દોડતા ઓયકણ જ આયા અને તમે ના પાડો.
આ ઘર લે, ફેડી લે, ફેડી લે, લે આખા ઘરમાં ફેડી લે, જોઈ લે. તો પીપળા પીપળા મંટાઈ રહ્યા તો જોઈ લે.
આ ઘરમાં તો નહીં,
આ તો જોઈ લે. હવે મારા જેટલા ઘરે ચાર ઘર નહીં.
આ રીક બાજુ ઘર.
હમ એ તો લે આવા વર પડ્યું અંદર પૂરા ભરેલા.
હમ હમ
વાય વાય
ઓયકણે નહીં.
તે કેમ તાર કાકા ગીરી તું દોડ્યો હી?
હમ માર કાકા જોડે બોમ્બ છે.
લ્યા તારી કઈડો મારો વર્ષો ઉપાડી લઈને આવ્યો હો. બોમ્બ મારો વર્ષો હોય ફૂટશે તો હું મરી જાય, કૈડાને ખોડાવવો પડશે. હે
હજી કહું, હંતાડ્યા હોય તો સાચું બોલી જો.
ના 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 ના, ઉભો રે ઉભો રે ઉભો રે, હું ખોડાવું તને.
ખોળાવો જાણી.
કૈડા એ ગયડા ગયડા,
આવું આમ ચેક કરજો.
હા હા ચેક કરું ભાઈ. આ ગયડો આમાં લાગે. એ બાન્યા કર, બાન્યા કર, લે તું બાન્યા કર, બાન્યા કર.
પકડો ઈવન, જવા ના દેતા.
હા નહીં જવા દો, નહીં જવા દો. લે
પકડો ઈવન.
એ લે તારી.
આવું બાપા રે, મને ક્યાડ્યોમાં ધોકો વગાડ્યો.
ઓ બાપા રે, લે તને ધોકો વગાડ્યો હોય મને હાથ ઉતારી નાખ્યો હોત હમણાં.
હમ ઈવના જોડે બોમ્બ છે ને આયરા ગોતતા નહીં. ઉભા રહો.
ખરેખર આ ગયડો કોક નોટું ના કરે ને તો એને ચેન ના પડે. આ બોમ્બ લઈને આખા ગોમમાં ફરતો ફરે તો નુકસાન લાવશે. મારે હવે ચીડીને ચીડી જવું પડશે. જવા દે.
મારા વર્ષે ચીડી થઈ ગયા હે, હાથમાં આવું જ નહીં.
આ કાકા ઉભા રહો કે યાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, લે તું નોટું કરે, લે ઉભો રે.
એટલે આ તારી આ ખાપટ મારા વર્ષે ચીડી ચીડી આવે છે. આખા ગામમાં જોણ કરશે ના હોય તો બોલે હંતાઈ જવા દે.
આ કાકા ઉભા રહો કે યાર. હમ
એ
લાલભાઈ,
હા,
મારા જોડે બોમ્બ છે અને છોકરો ચીડી થયો છે,
એ બા, ચોથી બોમ્બ લઈને આયા. તમે તો મરશો મરશો પણ મને મારશો. શેટારો શેટા.
મને હંતાડો યાર.
અલ્યા એ મારા મારવું હતું તમને હંતાડું. પાછા દોડો.
અરે આ તારી પેલો ચીડી ચીડી આવ્યો.
ઓમ ઓમ. અલ્યા
ઉભા રહો કે ઉભા રહો છો જો હો.
એ
તમે યાર ઈવન નતા જવા દેવાના.
ચી બાજુ ગયા?
આ ચોકા ચીડે જ્યાં તમે આ બાજુ આવો, હું આ બાજુ આવું. વાહ, ચો જા હો.
એ આ તને બી આને મજા નહીં આવે જો, ચોખ્ખી વાત છે. હેટ,
કાકા મારી વાત સાંભળો, મજા તો આવી લાંબી નહીં. બાપ બેટાનો સંબંધ ભૂલી જાય.
આજે ભૂલી જા મારા છેલ્લા ટકા.
એ બા, વાની મજાક ના કરાય ભલા મોણા. આ લીધો આ લીધો.
જવા ના દેતા વાન.
હા બરોબર, લાવ.
હવે ના જઈએ કે
છોડો લે, બોમ્બ તો નહીં મળે.
લાવ બોમ લાવ. આ
અલ્યા એ
લે હું કરી યાર.
અલ્યા ધોળો નકર પેલો ડોહો નો તું કરશે.
હાય, મારા છોકરાને શું કરવાનું? એને એકલા ખબર હતી, મારા હોય છે બે જણા બીજાને ખબર પાડી નાહી જાજે પછી.
એ બા,
અલ્યા કાકા ઉભા રહો કે યાર, હું કા થકવાળો હો.
હાય,
એ બા, જમ હોય આઈને હંતાણા?
એટલે યાર તું બોલ્યા વગર એને યાર જા ઘરમાં બેસી જા.
ચમ હંતાણા પણ એમ તો કહો.
તું જાણી યાર સોનો મનો.
એ બા, એ જેઠાલાલ બા ચો ગયા બા?
હું છે?
માર કાકો આયા હોય
હું કોમ છે બાનું?
કોમ છે ઈવના જોડે બોમ્બ છે.
બોલ.
ઉવા આટલામ તો આયા છે રે.
એ એ એ એ એ પછી નીકળ, પછી નીકળ, જલ્દી દોડ, દોડ લે, પછી દોડ.
આખો રે, આખો રે, આખો રે.
કાકા નાશો નહીં, નાહી નાહી તમે થાકશો પણ હું નહીં થાકું.
અરે હું ના થાકું સમજ્યો?
એ પછી નીકળ.
કાકા
લ્યા તારી.
હે પોપટલાલ, આ બાજુએ બોમ્બ ચોથી આવ્યો?
હે, હવે તો મને ખબર નહીં.
લ્યા તારી.
હે જેઠાલાલ, આ બોમ્બ ફૂટે તો નુકસાન કેટલા જણને કરે?
હા અલ્યા ભાઈ, આ બોમ્બ ફૂટશે ને તો આખું ગોમ આખું હળગી જાહે.
આખા ગામમાં?
ઓવો ભાઈ, આખા ગોમને અસર કરશે.
એ વાતો કર્યા વગર હેડો તો પેલા પાણથી બોમ્બ લઈને વાળે કરીએ ને આપણું આખું ગોમ ફૂટી જશે. હેડો.
પણ આપણા પોલીસને જોન કરી દેવી.
ભાઈ મારી વાત સાંભળો, અને ગોમ બાર પેલા નહળવાનું કરજો. આ બોમ્બ ચોક ફૂટશે ને તો ખોટી આપણને અસર કરશે. હેડજો.
હા લે.
કાકા બોમ્બ લાવો યાર.
નહીં મળે જા.
નહીં મળે એટલે તમારો જવાબ છે આ તો.
હા હા, બોમ્બ મારે છે, નહીં મળે.
એ બોમ્બ લઈ લે.
એ બા પકડો લે.
એ બોમ્બ લાય લે. એ બોમ્બ લાય.
એ
અલે એ આ ડોહો મારી નાખશે.
લઈ લઈ
કાકા
એ બોમ્બ લાય, બોમ્બ લાય.
આ તો સુવાડી ઓમ યાર.
બા મારી વાત સાંભળો. એ બા
બોમ્બ લાય.
અલ્યા
કાકા
મારે જો આ ડોહો એમના હાથમાં નહીં આવો, પકડજો.
પકડો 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 લાલબા, પકડો.
આખા ગામને દોડાવી પણ હાથમાં નહીં આવતા.
એ બા મારી વાત સાંભળો, કો તો એ બોમ્બ અમે લાલ દો, કો તો તમે ખેતરમાં નાખી દો.
બંધી જા, બંધી જા.
હા બરાબર હાથમાં આયા છે.
લાલબા જલ્દી બોમ્બ લઈ લો, બોમ્બ લઈ લો, બોમ્બ લઈ લો,
આ ઘરે જો લાવજો બા,
આ બાજુ લાવ, આ બાજુ મને પકડી લાવ. લઈ લે,
પકડી રાખો,
બોમ્બ લઈ લો, બોમ્બ લઈ લો.
લાય લાય,
પકડી રાખો. તો જા કઈડો લાવ.
એ છોડ દે પેલા, છોડ દે.
બોમ્બ લાય, બોમ્બ લાય.
વાહ તારી,
હું હા લ્યા, હું હા, હું હા.
તે મારા પર હાથ ઉપાડે?
હા તો આટો ઉપાડી જ ને તારી.
કેમ હાથ ઉપાડે લે? હે
હા હા
એ બા મારશો નહીં પોપટલાલ, શાંતિ રાખો અને એ બોમ્બ અમે લાલ દો હાથમાં.
એ છોંચી રાત લે, તું છોડવાથી.
બોમ્બ લાય, બોમ્બ લાય.
બોમ વાળી મેટલ મારા મારા છોકરાની.
હોરી હોરી તારા છોકરાની, તારી તું ગોમનો નહીં લે.
એ તમારી મેટરમાં તમે ભલા મોણા આખા ગોમને યાર મારી નાખશો. બોમ્બ લાવજો તો.
હા લાવો જલ્દી બોમ્બ.
હનો બોમલા હની વાત હેડવાથી.
કાકા યાર આટલા આટલા કઈ બોમ્બ તો લાવો તમે.
એ તારે બોમ્બ ના લો ને તો ગોમ બહાર નીકળી જા.
હા હા બરોબર હે, તમારા લીધે ગોમ હલકી જાય.
ઉપર
એના કરતા તમે ગોમ બહાર જતા રહો એટલે ગોમ તો બચી જાય. તમે એકલા જાઓ તો અમે બહાર મોકલશું.
સાચી વાત છે, નીકળી જાવ યાર, ગોમ બહાર નીકળ હેડ જલ્દી.
હેલો.
ઉપર.
એટલા હું ગોમ ઉપર મેં હું ઘાસતલ છોટ્યું હોય ત્યાં હળી હળગાઈ હળગાઈ ગયો.
એ ઘાસટેલ છોટી હોય તો સારું હતું, આ તો બોમ્બ લઈને ફરી.
હા, એક દેશમાં બોમ્બ ફૂટ્યો તો વર્ષો પહેલા, જુદી અસર છે અને આપણું ગામ એવું થઈ જાય. એના કરતા તમે ગોમ બહાર જતા રહો.
કાકા ગાડી આવડી જાય હે ચોક.
એ ચિયા બોમ્બની વાત કરી લે તું.
અલ્યા ધડાકો થાય એનો બોમ્બ.
એ અમારે કોઈ વાત વાપરી નહીં, નીકળી જો પછી ગોમ બહાર નીકળો યાર.
હા
અલ્યા ગોમ અમારું, તારો બા હું લે બાદ લઈ લે હે.
યાર તારું ગોમ હોય તો શું થઈ? ઉપર એ તમે બાપ બેટો બેટી બે જણા ઉપર હોય છે.
અલ્યા તને જોર આવ્યું હે?
ઓહો, હોત જોર ના, તમે બહાર નીકળી જાઓ અહીંથી, બોમ્બ લઈને ફરો.
હા, એનો બોમ્બ ફૂટે ને તો ભાઈ જેટલા છોકરા જન્મી ને એ બધા લુલા લંગડા જન્મી. આવું એક દેશમાં થયું હ, એના કરતા તું વચ્ચે અમારું ગામ છોડી જતો રે.
એ લાલબા પકડો બહાર.
હેટ ઉપર ઉપર હેટ હેટ.
હેડવાન કર હજી, નીકળ નીકળ.
નહીં જવા દી એમ તો અમે કોઈ વીરા ભરીએ હું કોઈ
એટલે ટેમ.
ના અલ્યા વેરા હો કે ભરતા, તમે આખા ગામને સોટાડી રાખો.
ના જાહું.
નીકળવાન કર હેડ હેડ.
હા, બે જણા
કાકા જતા નહીં હો, જો આજ નીકળે તો આપણું ઘર કાઢી નાખશે આર્યા.
ના ના
એ ખેંચ ખેંચ ખેંચ
તમે.
એ છોકરા તું છોડી મેલ, તારા ગામમાં રહેવું હોય તો આ તારા ડોહાન જવા દે.
ખેંચ.
હા
ના ઈવને નહીં જવા દઉં, અમે બે જણા રહેવું.
આ તો તમે બે બેને તગડી મિલ લેતા
હા, અમે મરશું તો બાપ બેટો અંગાત મરશે.
હા, પણ હોય રાખશું જ નહીં ને, તાણા હોય મરશો કી.
તાણી. તમે ભલા મોણા હોય બોમ્બ લઈ લઈને આવો, આ બોમ્બ ફૂટો તો આખા ગામને હળગાઈ મારે.
હા,
એ આવા છોડજે લે, આવા છોડજે, વાના વાળી બતાવી દઉં હું લે.
સમજતા નહીં. હેડ જો તમે બા બહાર નીકળો
અલા પણ ઈવની વાત તો વાપરો યાર.
તો.
લે, કશી વફડાવા જેવી નહીં, તમે નીકળો.
એ બારો જલ્દી એ બોમ્બ આલજો, હું આખો નાખ્યા લાવજો જલ્દી ફટાફટ.
લે તમે મરી જાઓ, લે રવા દો રવા દો.
અલ્યા હું મર્યો તો હારું, આખું ગમ તો બચી જાય કી. લાવજો જલ્દી.
એ તારા કારણે કોક મારા તૈયાર થા. આલે બોમાઈ લે.
અલ્યા હેડો કે આ ટાઈમ કરે બોમ્બ ફૂટી જાય.
અલ્યા પણ તું ચિયા બોમ્બની વાત કરી યાર?
આ તમારા ગુંજામ રે એરિયા બોમ્બ ની.
હા, અલ્યા તારો ભાઈ એ બોમ્બ એ નહીં યાર.
હા
તારી જી હો.
ઉભા રે, તને બોમ્બ બતાવું. હાલત ફોડું વરાય.
એ શેતા શેતા શેતા.
પેલા બોમ્બ જુઓ
હા લે, અરે બોમ્બ
જુઓ આ બોમ્બ આર્યો છે.
કપાળમાં લગાવવાનો, તારા પાસે શરદી થાય એટલે.
શરદી થઈ ગઈ, મટવા નોમ લેતી નહીં. આ બોમ જ થોડી રાહતે થાય. હા લાય થોડો સાતી મેં કહવા દે બોમ.
એ બોમ્બ લાવજે લગાવો.
હું છે બોમ થઈ રહ્યો કાકા, પટી ગયો.
અલ્યા એમ તો તું કેટલો લગાઈ લગાઈ કરી યાર, તને એકલા શરદી નહીં થઈ, શરદી તો મને થઈ યાર.
કાકા પણ આટલો બોમ્બ આવે, આટલો જ માર બોમ્બ જોવો, તમે જઈને લઈ આવો
હવે આખો દાડ તું લગા લગા કરી, મને શરદી થી મટવા નહીં વાત કરી. લઈ
ને. તે ગોળીઓ કાઢી દેજો, મને તો ગોળીઓ અસર કરતી નહીં એટલે બોમ્બ લગાવું.
આટલી ઉંમરે જો ગોળીઓ કરવા જવું? લે બોમ્બ લાવજી.
બોમ્બ નહીં મળાવો કાકા, જો હું મારા પૈસા લાયો તો યાર
તે તાર પૈસા નોકલા લે, આપણે બે અલગ છે હે.
અલગ નહીં પણ યાર વીસ રૂપિયા ના આવે, તમે જઈને લઈ આવો ને.
ના બોમ્બ લાય બોમ્બ.
કાકા એમાં હાથ ના મળશો, દરેક વાતે દાદાગીરી ના હારી, જુઓ તમને કહી દઉં.
અલ્યા પણ શરદી થી છે બોમ્બ તારો ગળવો નહીં, લાઈન ભાઈ લગાઈને આલું.
આ તો ગળવો નહીં તું કોમ. બોમ્બ નહીં આલું કાકા, જો મજા નહીં આવે.
બોમ્બ નહીં આલી?
ના નહીં આલું. ये मजूद का हाथ है કાટિયા. ઓ બાપા રે, બટકું ભર્યું. હા, દોત બિહારી દીધા. બોમ્બ લાવો યાર તમે,
બોમ્બ તો આજે નહીં મળે, કાલે નહીં મળે, જા.
બોમ્બ આલી દો, પ્રેમથી કહું છું, બાકી મારું મગજ જતા વાર નહીં લાગે.
અલ્યા લગાઈ લગાઈ તો બોમ્બ અડધો કરી નાખ્યો તે, હવે ના મળે.
આ તે હું લાયો હું,
તે તું લાવું ને હવે કરી લે હે,
મારો બોમ્બ તમે લાવો, બીજી વાત છોડો.
કશું નહીં મળે, જા.
લાવો ને યાર બોમ્બ, બોમ્બ લાવો, તમને કહી દઉં જુઓ,
નહીં આલો જ નહીં. આખો દાડ બસ લગાઈ લગાઈ કરે છે, ખબર નહીં પડતી લે તારે હે.
બોમ્બ લાવો ને યાર.
નહીં આલો જા, નહીં આલો.
નહીં આલું હું એ બટકા ભરે તમાર કોણ.
ભર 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 ભર.
ઓ બાપા રે, ઉભા રહો, બોમ્બ લઈને તમે ચો જાઓ?
આયરા બોમ્બ ની વાત કરતા હતા?
તારી યાર આ તો ફૂટવા વાળો બોમ્બ છે.
એ મૂર્ખા, તું ચોખવટ નહીં કરી એક તો કે કપાળમાં કહવાનો બોમ્બ છે.
હમ પણ મને હું ખબર હતી તમે ફૂટવા વાળો બોમ્બ સમજી બેસ્યો.
અલ્યા પણ તું ચોખવટ કરી હોય તો પછી અમન કોઈ ખબર પડોત. કોઈ આ બોમ્બ લગાવો લે કરીને ચેડે દોડે લે.
એ જે ફૂટવા વાળો બોમ્બ આવે એનું નામે બોમ્બ જ છે અને આનું નામે બોમ્બ છે.
એ આ બોમ્બ બોમ્બ તો તે રજનું ગજ કરીને ખોટા અમને અડીએ ચડાયા યાર.
એ રજના ગજની વાત લાવતો જ ના. મેં તને કીધું તું કે અમાર ચેડી દોડજે લે હે.
તો તારે ચો મારા ઘેર આવવાનું આવતું તું લે? આ બોમ્બ બોમ્બ તો ખોટો હું અડીએ ચડ્યો ઘણી વાર.
અલ્યા હું તો ગમે એના ઘેર હંતાઉ, કોના ઘેર હંતાણો તો તારા ઘેર હંતાણો, બોરે હંતાણો.
હમ ખરેખર.
અને તમે એમ વાત કરી રહ્યા હો કે બોમ્બ માટે કોઈ ના દોડે. આ મારા બાપ બેટા પાસે આટલો જ બોમ્બ હ, અને મને શરદી થઈ અને ઈવને શરદી થઈ, એટલે આરે મારા જોડે ઝૂંટાઈને દોડ્યા હતા ને, એટલે ઈવન ચેડે દોડતો તો.
એ હવે બોલી રહ્યો, બંધ થઈ જા, બંધ થઈ જા, નકર વેટાડી દે. તમને બેને લે શરદી થઈ ગઈ હોય તો પછી નાક ના વાટી દેવાય લે. એ
અમે હું લ્યા નાક વાઢી લે હે, તને ચશ્મા આયા તો હું લ્યા ચશ્મા પહેર્યા ઓછો કાઢ લેવી હતી કા?
હા
લે હું મારી તો કાઢી નાખે, તું તારી કાઢી નાખ.
મન તો બધું દેખાય, મારા હું લ્યા ઓછો કાઢવી પડે હે.
ચશ્મા કાઢી નાખો.
હમણાં એકી ફેટે હમણાં વાર લાગજે.
એ લડ્યા વગર રો અને આ તમે રજનું ગજ કરવાનું બંધ કરી દો, પછી તમારાથી કંટાળી ગયા યાર.
હા
એટલે અમાર બેનો વક નહીં, વક તમાર તૈણાનો છે યાર.
અલ્યા તમારો જ વખ છે તાણી, તમે આ બોમ ઓલે અડીએ ચડ્યા તાણી તમારા લીધે અમે હેરાન થયા કે?
એટલે આ બોમ્બ લેવા માટે આરે ચીડી છે તો ભાઈ મારા કોકના ઘેર તો હંતાવું કે ના હંતાવું?
પણ એ બોમ ઓલે ચો ભાઈ દોડવાનું આવે છે તમારે યાર.
એક જ છે.
વન વન ઓનલી એક જ.
હા,
એ
હા તો એક હોય તો વારા ભરતી લગાવો તો યાર, ચો લઈ લઈને દોડવાનું આવે છે.
એટલે આ જેઠાલાલ એવું નહીં યાર, આ મારો અડશો બોમ્બ એટલો બધો લગાવો તમે જોવો તો કાલ ડબ્બી લાવી અડધો બોમ્બ કરી નાખ્યો.
લે, એ તમને શરદી થઈ ગઈ હોય તો ભાઈ આપણે તો ગામમાં દવાખાનું આખું આર્યું નજીક
પૈસા ખર્ચવાના, આ બોમ્બ છે કોમ ના આવે.
ખરેખર હવે તમને બાપ બેટા બે જણા રજનું ગજ કરતા આવડે છે તો અમને ખબર પડી ગઈ. હવે તમારી વાતમાં અમાર ના આવે.
જેઠાબા, આમાં પૂરેપૂરો વક અમાર બેનો નહીં, થોડો ઘણો વખ તો તમાર તૈણો નો. હા, તમારે પાકું કરવું પડે ને કે ફૂટવા વાળો બોમ્બ છે કોઈ બીજો બોમ્બ છે.
હારું ભાઈ, અમે ના પૂછ્યું અમારી ભૂલ, પણ તમે રજનું ગજ કરો છો ને અમને ખબર છે. હવે કદાચ તમારી સાચી વાત હશે ને તો અમે રજનું ગજ સમજી નહીં આવીએ, વર રાખજો.
કદી એ નહીં આવી.
હા, એ નહીં, ઓ આની હે ને પેલા કહેવત જેવું હ, કધાડાની લાતો ને ઓની વાતો ઠેકાણા વગરની.
કોઈ વાંધો નહીં ભાઈ.
સાચી
આ
વાત સાચી હે.
વાત છે.
તે હું લેવા આવી તારા
અને
નહીં આવીએ ને એક દાડો એવા કંટાળશું ને કે આ ગામ છોડીને તમે અમે જતા રહો ને તમે એકલા રહો.
આથી જતા રહો જતા રહો, આ બોમ્બ અમે ખરીદી લઈએ.
ના ભાઈ ના, આપડે હું લેવા ઈવાના વાદે ગોમ છોડવું પડે. આપણે ઈવાની વાતો નહીં આવવાનું. એટલે રજનું ગજ કરી લ્યો હાડો, આપણે ઈવન વાદે નવરા નહીં.
જેઠાઈ, મારી વાત સાંભળો, તમે ઓન ગમે એટલી શિખામણ આલશો ને, આ પેલી નહીં કહેવત કૂતરાની પૂંછડી ભોયમાં ગાલો વાકીને વાકીને, એવી રીતના તમે ઓન ગમે એટલી શિખામણ આલો, આ આવા નવા રે.
સાચી વાત છે, આપણે શિખામણ નહીં આલવી હેડો, ઈવાની વાતમાં આપણે નહીં આવવાનું.
હેડો હેડો.
ભૂલ થઈ ગઈ થોડી.
અમારી સીટ.
હા, મારું પાંચસો પાટણ. હા.